ચલા બધા બોલાવી દે, પગાર આલી દેવું.
બોલો. હા, બોલાઈ દે. લે ઓય શેઠ, પગાર કરે હેડો.
શેઠ, મને દસ હજાર રૂપિયા આલશો?
જેમ
શેઠ, અર્જન્ટ જરૂર અમાર દિવાળી ઉપર.
પણ દિવાળીની તો હજુ વીસ દાડા વાર હે, પછી લઈ જાજો ને.
એટલે સાહેબ, લગન ને દિવાળી ઉપર તે કોમે વસ્તુ બધી ભેગી કરી.
બે દાડા ચેડ આલુ હેડ, પેલી બે ભેહો વેકોય ને પછી કરી આલું હો.
હાલ હાલો, સારું છે.
હાલ નહીં, આ તો પૈસા ભરવાના છે.
સારું હેડો.
આ તો તમારે બે ત્રણ દાડા વધારે થઈ ગયા હતા ને એટલે પગાર આલી દીધો. હેલો, ના ના યાર, એટલે કિંમત ના હોય. હા, એસી હજાર માં તો માજીને જ્યાં. ના ના, સિત્તેર માં મેળ નહીં આવે.
ના ના, તમારી જવાબદારી યાર ભે રાખવાની જ છે. ઓ હોય, આ પૈસા ગણીને તરત તમને ફોન કરું હું. એ સારું. એટલે પૈસા જોઈએ, હું હાલ પરસમાં મિલીને જો છું. એટલે આ તારી એ ભાવો બધા બોલા કે ફટાફટ હોય આવો. એટલે પૈસા આટલી વારમાં ધોય છો પણ
શું કામ હતું શેઠ?
જો તમે ચાર જણ ને હું પોચ, આટલામાં આપણા સિવાય બીજું કોઈ નહીં. આ પરસમાં દોઢ લાખ બે લાખ રૂપિયા હતા. તમે હાથે હાથું પ્રેમથી કહી દો કને લીધા છે.
હું તો સાર વાઢવા જતો રહ્યો, તમે પગાર આલ્યો તરત. આ રજુ આ પગાર તમે આલ્યા એ પડ્યા તું.
શેઠ આપ
એ વાત સાચી હે. જો મારે તમારે કોઈ આબરૂ લેવી નહીં, કોઈ ખીચાઈ ફેદવા નહીં, કશું નહીં કરવું. તમે વિશ્વાસુ છો ચારે ચાર, બરોબર? હું કોઈના ઉપર શકે કરતો નહીં, પણ એ તમારે ચારામાં એક જણા તો લીધા જ હશે ગમે તે હોય, કારણ કે આપણા સિવાય હોય કોઈ બીજું નહીં. અને તમે પ્રેમથી બોલી દો, પછી મારે મજબૂરમ પોલીસને બોલાવવી પડે, આમ પાછળથી ખબર પડે તો પછી મજા નહીં આવે.
ના શેઠ, તમે તાર બોલાવો, અમે તો જાણતા જ નહીં કોઈ.
તે લીધા પૈસા?
ના ના શેઠ ના.
તે લીધા છે? તે મેં નહીં લીધા.
ના, મેં નહીં લીધા.
સારું, તો તમે તાર કોમ ચાલુ રાખો તમારું. સારું. હવે આ ચારે ચાર નોકર મારા આટલા વર્ષથી બધા વિશ્વાસુ છે. હવે ડાયરેક્ટ મારે કહેવાય નહીં. હવે મારા ભરતસિંહ મળવું પડશે આના માટે.
એટલે ચમ ફોન નહીં ઉપાડતા યાર? હું તમારા જોડે જ આવતો હતો
હું તમારા જોડે જ આવ્યો હતા.
યાર. બે ત્રણ ફોન કર્યા તો તમે ના આયા. તમે કોઈ પૈસા આલવા આવું ના આયા યાર.
પૈસાની હવે તમે શું વાત કરું? હું ચોરી થઈ ગઈ યાર.
ચમ કોને?
મારે દોઢ લાખ બે લાખ ની ચોરી થઈ ગઈ.
ના ના, શોકનથી
તોથી જ આપણે ફાર્મ હાઉસ ઉપરથી જ.
એ કઈ રીતે?
તમારો ફોન નતો ચાલતો અને તમે પૈસાનું કીધું, મેં કીધું જોઈને તમને ફોન કરું હું.
હા હા,
એટલે પરસમાં બસ એ વાત કરી એટલું જ ખાલી. આ મોસામાં આવીને મેં પરસ ફેર ખોલ્યું ને તો મેં પૈસા જ નતા.
એટલે તમારા સિવાય કોઈ હતું એ?
મારા સિવાય તો મારા એ ચાર નોકર જે કામ કરે એ રહ્યા જ હતા. અમે પાંચ જણા જ હતા, બીજું કોઈ નતું.
એવું હતું એમ?
હોવે.
એટલે કોઈના ઉપર શક ખરો તમને?
શક તો હવે
શેઠ, મને દસ હજાર રૂપિયા આલશો?
જેમ
છે અર્જન્ટ જરૂર અમાર દિવાળી ઉપર.
ઓહો, તો તો હવે કાઠું કહેવાય. આ તો કના ઉપર શક કરવો જ.
હવે હું કહું છું કે આપણે પોલીસમાં રિપોર્ટ લખાઈ દઈએ.
હમ પોલીસમાં રિપોર્ટ?
હા
વાઘુજી, મારું માનો ને તો પોલીસમાં કેસ કરશો, કેમ કે તમે પોલીસમાં કેસ કરશો તો ઇજ્જત તમારી ને તમારી જા, બરોબર?
હા,
એક બીજી વાત કે કદાચ છે ને એને પૈસા નહીં લીધા હોય તો આપણને હેજી હેજી પોલીસ મારશે, ચારાને રિમોટ ઉપર તો લે. હવે કદાચ છે ને એક જણા લીધા હશે તોય તોય પેલા ત્રણે માર તો ખાવાની. તો તમે મારું માનો ને તો એ ચારાને સવારે લઈ અને મારા જોડે આવો.
એ વાત સાચી. જો તમને હું કહું છું કે તમે કીધું કે પોલીસ ચારણ રિમાન્ડ ઉપર લે, ચોરી તો એક જણ જ કરીએ છીએ.
હા
આપણે નિર્દોષને સજા ના મળવી જુઓ.
હા, તા હું એમ કહેવા માંગુ છું ને તાર.
અને આ મારો વિશ્વાસ ચારે ચાર વિશ્વાસ વાળા છે. હવે હું કોઈને કહીએ ના કહું કોને ચોરી કરી છે.
હમ અને કદાચ નાહી લીધા હોય એવું એવું નક્કી તો છે નહીં.
હા, એટલે તમે શું કરશો પહાડો?
એટલે આમાં તો એક રસ્તો થાય. મારા જોડે એક માણસ છે, એ માણસનું મગજ પાવરફુલ છે. એટલે તમે એમ કરો, અત્યારે તો મારા જોડે ટાઈમ નહીં, કાલે આવો તો આપણે એને ભેગા થતા આવીએ. એ શું કહે શું નહીં કહેતા.
આમ ગુનેગાર તો પકડશે ને?
ગુનેગારે પકડશે, નિર્દોષને સજાય નહીં થાય.
હા તો બરોબર.
એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી આલશે તમારે, તમે એની ચિંતા ના કરતા.
તો કાલે હું સવાર વહેલો આવું, બરોબર?
હા નક્કી ચોક્કસ, બરોબર?
અને આ વાત બહાર જાહેર ના કરતા હાલ.
ના ના યાર ના કરો. આનો યાર તમે સારું કર્યું કીધું, કેમ કે મારે યાર મને કેવું થયું કે અરે પૈસા ચમ નહીં આલતા મને. લે હળો તને ચા પાણી કરી લ્યો.
ના ના ભાઈ, હવે મોડું થાય મારે યાર, મગજ જ કોમ નહીં હાલતું.
અલ્યા પણ નહીં વાર થાય.
ના ના, હું હેડું,
હાર હળો.
કાલે આવ્યો હું, બરોબર?
હા ચોક્કસ.
બાપુજી.
ઓહો, આવો ભરતજી, બેહો બેહો, આવો.
હા
વાહ, શું ભરતજી કહો, શું કામ પડ્યું?
બસ કોમ તો મારે નતું, પણ આ ભાઈને થોડું કોમ હતું. ના, એના બોર ઉપરથી કોઈક ચોરી થઈ હતી.
ચોરી?
હોય, પૈસાની ચોરી થઈ હતી. એટલે બાબુ તમે જ કોણ કોક?
એટલે અમારે બોર ઉપર ચાર નોકર થી બરોબર, તમારે ઘોડે આવે ભેહો ને બધું હું અહીંયા રાખું છું, અને ચાર નોકર ઠેઠથી મારે અહીંયા નોકરી કરે. એટલે હું પગાર આલવાનો હતો મારે, અને પૈસા એક ભેના ભરવાના હતા, એટલે અંદર બે લાખ રૂપિયા જેવું હતું. એમાંથી મેં ચાર જણા પગાર આલ્યો અને પરસ પડ્યું હતું મોસામ, અને વાયનો ફોન આવ્યો. એટલે હું વાત કરતો કરતો થોડો શેટો થતો રહ્યો. પેલું આપણા રોજ વિશ્વાસ હોય એટલે હું કરવા પેલું કરે એમ.
હા, એ તો બરોબર,
એટલે પરસ પડ્યું હતું નાઈન પછી મું કીધું વાય કીધું મું કીધું પૈસા જોઈને તમને કહું, હું એક ભે રાખવા નથી. એટલે તો પૈસા અંદર જોયું, પૈસા હતા નહીં. હવે ચાર નોકર અને હું પાંચ જણા હતા, તો પૈસા લીધા હોય તો ચારમાંથી એક હાથે લીધા હોય, બરોબર.
એકને જ લીધા હોય.
એટલે આપણે નિર્દોષને સજા મળે નહીં અને ગુનેગાર પકડાય એ રીતનું કરવાનું છે. હવે પોલીસ કેસનું વિચાર્યું, પણ એમાં ચારા ચારણ રિમાન્ડ ઉપર પોલીસ લે.
હા, એ તો પેલા ચોરની વાજે નિર્દોષ કૂટાઈ જાય કે
હા, એટલે પછી આ ભરતજી કે મફુજી કરીને છે મગજ જબર છે અને તમારે કામ કરી આલ છે, એટલે તમારા જોડે આવ્યો છું હું.
ના ના, એ તો એનો ગમે તે રસ્તો કાઢી દઈએ.
હા, રસ્તો કાઢી આલો મને, ગુનેગાર પકડી આલો ખાલી.
એટલે આમાં તમે આ કેટલા કીધા નોકરો?
ચાર
ચાર નોકરોને તમે કોઈ ધમકાયા કે કોઈ પેલું કર્યું નહીં ને? કોઈ તપાસ બીજી?
ના કશું કર્યું નહીં.
હા, એ બરોબર. તો હભળો મારી વાત, હવે કેસ તો તમારો કાઠો છે, પણ તો એનું નિવારણ લાવી દઈએ, બરાબર?
હા, તમારા જોડે નીકળી જાય.
આઈડિયા ગમે તે કરું હું. અને ચારણ તમે એમ કરો હોય બોલી લાવો.
હોય લાવું એમ.
હા
સારું હેડો, આપણે બે લેતા આવીએ તો.
હેડો તો તમે આધાર જ છો ને?
હા, હું ઘેર ને ઘેરે જ છું. તમે તાર ફટોફટ ચારે ચારણ બોલાઈ લાવો.
હાર તો અમે લઈને આવવાનો.
બોલ્યા સાલ્યા વણા, કશું તમે કહેતા નહીં.
હાર હાર તરત લઈને આવવાનો.
ના એમ તો આવશી.
બસ તાર. એટલે મારું ઓળશ્યું, આ આટલા બધા કેસ મેં સોલ્વ કર્યા, પણ આ કેસ અળવી દિશાનો છે. આ તો મારો છે આખું મગજ હલાઈ નાખે એવો કેસ છે. હું આના માટે આઈડિયા હા, ગમે એટલો ઓકા સુંકો હોય પણ પોછરો આજ હું કરી નાખું એવી આઈડિયા કરું ને, ભલ ભલા કેસ સોલ્વ કરી નાખે ને આ કેસ હું શું હતો.
બાપુજી,
આઈ ગયા?
હા
અરે ચાર મજૂર તમારા.
અરે ચાર.
હવે તમે જે મજૂરી કરો છો ને ચારે ચાર, તો હબળો આ ચોરી થઈ તો તમને ખબર હશે.
ઓવે,
એટલે આ ચોરી કને કરી?
હું તો હાજર નતો, હું સારે વાઢવા ગયેલો હતો.
તમે સારે અડવા ગયા હતા. બોલો ભાઈ, તમે કેટલા હતા?
હું સોન ભરતો હતો.
સોણ ભરતા હતા. એટલે કોઈ આ પાકીટ ભાઈનું તમને શેઠ, તમારા શેઠનું નજરે પડ્યું ખરું?
ના.
મોટિયાર તમે જો હતા?
હું ખેતરમાં ડોલ લેવા ગયો તો મને ખબર જ નહીં.
એટલે આ વાતની તમને ખબર જ નહીં.
ના.
બોલો ભાઈ, તમે?
હું ભેંસને પૂળા નાખતો હતો.
પૂળા નાખતા હતા. બીજે જો ધ્યાન જ દોરણું નહીં.
ના.
વાઘુજી,
હા,
હવે આ માણસો તો જુદા જુદા મોહલ્લા કાઢે છે, બરાબર? અને સત્ય આપણે ઓગળી કરાવનાય કરાવરાય નહીં. સત્ય ઓગળી કરે, નિર્દોષ પકડી જાય તો પથારી ફરી જાય.
હા, એ ખોટું પડે.
હવે ઓના માટે એક મારા ફાઈન દવા છે, બરાબર? એ દવા આપણે અજમાઈ લઈએ અને સો ટકા મને વિશ્વાસ છે કે આ આપણું જે ધારામ તીર મારશે ને એ અજવાળું કરીને પાછું આવશે.
એવું એમ?
હા,
હા, તો એવું કરો તાણ કોક.
તો અભળો મારી વાત કે જેને ચોરી કરી હોય એ કમ્પ્લેટ મોની જાજો, કે મારા ભાઈને એક ચમત્કારિક પાડો છે, અંદર બાંધેલો છે, એનું પૂંછડું પકડી પકડીને તમારે આવતું રહેવાનું છે. એ પૂંછડે અડીને પાછા આવશો એટલે એ પાડાને હું પૂછ્યો એટલે કહી દે આ રહ્યો એ ચોર. હજુ ખાવાળો છે, હજુ માની દો તો તમારી આબરૂ ના જાય.
હા, આબરૂ અચવાઈ જાય પછી પાડો કઈ દે ને તમે સાવા થાવ એમાં હું મજા આવશે.
વાપર અંદર ઓયડીમાં પાડો બાંધેલો છે, પૂંછડું પકડીને તું તારે પાછો આય. એ તો હું જઈને પૂછ્યો એટલે પાડો મને કોઈ કહી દે ચોર છે કે નિર્દોષ છે.
હોકી ગમે એવો ચમત્કારી પાડો રહ્યો, આપણે જો ચોરી કરી આપણે બીક હોય. લો
ચોરી કરી હોય એને બીક હોય, મેં તો ચોરી કરી મને બીક હોય.
અલ્યા તારી, જો હું પાડા નડ્યો તો આ પાડો માણસો કહી દે પેલા બધાને કે હું જ ચોર છું. પણ પાડા નડું જ નહીં તો એને ચોથી ખબર પડશે? અને આ ચોથી કહેવાના છે એને.
બોલો ભાઈ, ચારે ચાર પાડાનું પૂંછડું પકડીને આયા?
બાપુ કાકા, તો હવે પાડામાં પૂછ્યા આવો.
પાડાને પૂછવાની કોઈ જરૂર નહીં, તમે શાંતિ રાખો. ઓબળી ભરતજી, હમણાં આવો.
હા, શું હતું બોલો?
ઓબળો ભરતજી, વાઘુજીનો સોર પકડાઈ ગયો.
એવું એમ? કોણ છે સુર?
સોર આ રહ્યો સોર.
આર્યો?
વાપર્યો? તમે ત્રણ જણા ગાડીમાં બેસી જાઓ,
લો.
ઓનો કેસ આપણે સોલ્વ કરીએ.
પણ મફુ કાકા, તમે પાડામાં તો પૂછ્યું નહીં હજુ.
પાડાને પૂછ્યું નહીં, પાડો કોઈ ચમત્કારિક નહીં.
હા,
ચમત્કારિક આ દવા છે,
શેન્ટ
શેન. આ રહી ચમત્કારિક દવા ચોર પકડવાની.
પણ કઈ રીતે?
આ હોભળો મારી વાત, તમે જે વખત આ ચાર જણા લેવા ગયા ને એ વખત આ સેન્ટ મેં પાડાના પૂંછડે લગાવી દીધું હતું.
હા
એટલે પાડાના પૂંછડે જે અડીને આવે
હા
એ હોય આવે ને ઉભો રહે, અને જે ચોર હોય એ પાડાના પૂંછડે બીખમો અડે ને પાડો બોલી જાય. એટલે પેલા ત્રણેયના હાથ મેં હુંજ્યા એટલે એમના સેન્ટ વાળા છે, અને આ ભાઈના હાથ મેં વેચી દો તમે.
હા,
શેઠ, તમારો વિશ્વાસ નહીં મારી પર?
એ ભાઉ ઓમ આય તું, ભાઉ તું એકલો હે.
બોલાવો એમ નહીં હોય.
વાત તો મફુ કાકા તમારી સો ટકા સાચી હો.
દૂધ નું દૂધ નું પાણી નું પાણી અલગ. બોલો શેઠ.
તાર હાથ બતાય. હોવા ભરતજી વાને સેન્ટ મેકાય હાથમાં, વાને નહીં મેકાતું.
હું તમને શું કહેતો હતો કે મફુજી જોડે હેડો.
બોલ ભાઈ,
ખરેખર જોરદાર.
શું
બોલી જા, શું શું કર્યા મણો?
હવે તારા મુઠે બોલ હેડ.
પણ શું બોલું,
પૈસા કઈ લીધા?
મને શું ખબર?
વાઘોજી અંદર કરાવી દો.
જો હવે હાથે હાથે બોલી જા કે તે ચિયા ટાઈમે પૈસા ઉઠાયા. હાચો હાચું બોલ.
તમારો ફોન આવ્યો તો ખબર હે?
ઓ તારે તને આટલો આટલો પગાર તને આવું આમ રાખ્યું, એક ભાઈને ગોળ તને રાખ્યો ને તે આવું કર્યું. પૈસા ચો છે? પૈસા બતાય, પૈસા લાય. આ જોજો બાપુજી, મેં ખીચાઈ ફેદે નહીં બોલો.
આ જો
આમ ફેદે હોય તો ચોથી દડી મન. આ જોજો,
તને શરમ નહીં આવતી, શરમ નહીં આવતી? આ ધણી કેટલું રાખે તમારા ચારાનું છોકરા કરતી અધિક રાખે લ્યા.
શેઠ, આ ભૂલ થઈ ગઈ, પૈસા જોઈને હું લાલચમાં આવી ગયો તો.
જીવનની અંદર કોઈ દાડો લાલચ ના રાખવી.
હવે હવે કદી ભૂલ નહીં થાય ભાઈ.
ના જરૂર પડી તાર માજી લેવા તા એના જોડે.
બાપુ કાકા પાછી મેં તો વેમે બીજા ઉપર ધરી હતી. હાલ આ ભાઈએ દસ હજાર માગ્યા હતા, એના ઉપર શક હતો. પછી હું વાત કરતો હતો ને તાણે મને પેલા એક બીજો ભાઈ મને ટકરાણો હતો હોમે, અને એક બીજો હોમેથી મને ભાડી પાછો વળ્યો હતો. વાના ઉપર તો વેમે નથી બોલો.
વાપડો તાણ વાઘુજી, આજે પાંચસો કેસ ના સોલ્વ કર્યા છે, પણ આ કેસ તમારો બહુ ખતરનાક હતો. જેમ કે રિસ્ક લીધા જેવું જ નતું. ચાર હતા, હવે ચાર અંગાત ચોર તો એક જ હોય, પણ બીજા ત્રણ હોય નિર્દોષ મરી જતા હતા.
હા
પણ અચાનક મારી પાડા ઉપર નજર પડી ગઈ અને અચાનક આ આઈડિયા મારા મગજમાં દોડી ગઈ.
વાત સાચી. ખરેખર મફુકા કેવું પડે તમારા મગજને હો.
હેડ હેડ હવે હેડ
વાપડો હવે, હવે તો છોકરું છે, હવે છોડી મેલજો અને બીજું ત્રીજું કોઈ ના કરતા.
હા
હેડ બે તા ગાડી.
લ્યો
શું શું કરો છો?
દસ હજાર રાખો.
ના, આ તો આ ભરતજી આયા એટલે એક કેસ નો એક રૂપિયો હું ના લ્યું.
પણ વાપડો બાપુ કાકા, આ તો હમણાં હું પોલીસ જોડે ગયો હોત તો હમણાં પેલા નિર્દોષ કૂટાઈ દોત અને આટલા પૈસા પાછા ના આવો તમને.
વાત સાચી.
કશો વાંધો નહીં, ભરતજીની શરમમાં કામ કર્યું તમે તાર.
ના ના રાખો.
લઈ લો, રાખો ને તમે તાર. એ માર ભાઈ બને છે ને તમે માર ભાઈ બનશો.
લ્યો હડો આવજો.
હા લેવડો વાઘોજી, આવજો.
જોરદાર માણસ છે હો, પણ ખરેખર આ તો કેટલું મગજ છે એમ.
મગજ એટલે
પાંચસો કેસ આવા પટાયા.
હા
લેવડો ના.
એ આવજો હડો.
હા, મારું sb hindustani. હા.